જંબુસર તાલુકાના દેવલા ગામ પાસેથી મીઠાના અગરોમાં જતા ડીજીવીસીએલના હાઈટેન્શન લાઇનના થાંભલા નમી પડેલી હાલતમાં હોવાથી અકસ્માત સર્જાવાનો ભય વર્તાઈ રહ્યો છે. જંબુસર તાલુકાના દેવલા ગામ રાઠોડવાસ વિસ્તારમાં આશરે 200થી વધુ વ્યક્તિઓ વસવાટ કરે છે અને તેમના આવાસ નાળા પાસે આવેલા છે. નાળા જવાનો મુખ્ય માર્ગથી મીઠાના અગરોમાં ડીજીવીસીએલ કંપનીના હાઈટેન્શન વીજ સપ્લાય નમી પડેલી હાલતમાં અનેક વીજ પોલ આવેલા છે, જે સતત અકસ્માતની ઘંટડી વગાડી રહ્યા છે. આ બાબતે દેવલા ગામના સામાજિક આગેવાન દ્વારા આજથી એક વર્ષ પહેલા ડીજીવીસીએલ વીજ કંપનીના અધિકારીઓને લેખિતમાં જાણ કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. હાઈ ટેન્શન વીજ સપ્લાયના વાયરથી એક વર્ષ પહેલા એક બાળકીનું પણ વીજ કરંટ લાગતા મૃત્યુ થયું હતું અને આ ગરીબ કુટુંબને કોઈ પણ જાતની આર્થિક સહાય હજુ પણ મળી નથી. ત્યારે નવી નગરી રાઠોડવાસ ખાતે હાઈટેન્શન લાઇનના વીજ પોલ નમી ગયેલા છે અને તે વીજ વાયરના સહારે ટકી રહેલા છે અને ગમે ત્યારે પડી જવાથી અકસ્માત સર્જાય અને મોટી જાનહાનિ થાય તે પહેલા વીજ કંપનીના કર્મચારી મેન્ટેનન્સ કરી સમારકામ કરાવે તેવી માંગ સ્થાનિક આગેવાન ઇમરાનભાઈએ કરી છે. અને આ સમારકામ ત્વરિત કરવામાં નહીં આવે તો મીઠાના અગરોમાં જતી વીજ લાઇનની સપ્લાય કાપી વીજ પ્રવાહ બંધ કરવામાં આવશે તેવી ચીમકી પણ તેઓએ આપી છે.
દેવલા ગામમાં નાળા રોડ પરથી જતી હાઈ ટેન્શન લાઈન જે અગરોની લાઈનમાં જાય છે, આજથી એક વર્ષ પહેલા પણ અમે જીબીમાં અરજી આપેલી, ડીજીવીસીએલને પણ આપેલી, પણ એ લોકોએ કોઈ જાતનું આજ સુધી ધ્યાન આપેલું નથી. હવે આ દેવલાની નવી નગરી કે જે રાઠોડ લોકો, 200 રાઠોડ લોકો રહે છે, હવે આ લાઈન કદાચ ક્રેક થઈને પડશે તો એનું જવાબદાર કોણ? પહેલા બી એક બનાવ આવો બની ગયેલો છે, એક 17 વર્ષની છોકરીનું મૃત્યુ થયેલું છે. આજ દિન સુધી એને કોઈ સહાય મળી નથી. એટલા માટે અમે ભારત સરકારને અને જીબીના સાહેબને સૌથી પહેલા વિનંતી કરીએ કે આ મેન્ટેનન્સ કરવામાં આવે, આ લાઈન સીધી કરવામાં આવે અને જો હવે 10 દિવસની અંદર લાઈન સીધી નહીં થાય તો અગરમાં જતી લાઈનો કાપીને અમે બંધ કરવાની ફરજ પડશે.